બનાસકાંઠામાં ભૂતિયા રેશનકાર્ડ ધારકો સામે તંત્રએ કાર્યવાહી કરી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારી લાભ લેવા ઘણા સરકારી નોકરિયાત અથવા મોટી આવક ધરાવતા લોકોએ બોગસ ડોક્યુમેન્ટ આપી ગેરકાયદેસર રીતે રેશન કાર્ડ બનાવ્યા હોવાનું બહાર આવતા તંત્રએ આવા છ હજાર ત્રણસો રેશન કાર્ડ રદ કરી દીધા છે. જાગૃત નાગરિકો પણ કહી રહ્યા છે કે આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જે ગરીબ વર્ગના લોકો છે, જે આ લાભથી વંચિત છે, તેમને આનો લાભ મળવો જોઈએ. કેન્દ્ર સરકારના ધ્યાને આવતા ચાલીસ હજાર જેટલા રેશન કાર્ડની યાદી મોકલી હતી, જેમાં બનાસકાંઠાના તંત્રએ ચકાસીને છ હજાર ત્રણસો કાર્ડ રદ કર્યા છે. જ્યારે હજુ પણ કોઈ બીપીએલ લાભાર્થી હશે અને એનો ખોટો લાભ લીધો હશે તો તેની સામે પણ કાર્યવાહી કરવાની તૈયારીઓ હાથ ધરાઈ છે. તંત્ર દ્વારા એએસએસએસી રેશન કાર્ડ ધરાવતા તમામ લાભાર્થીઓએ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં પોતાના આધાર કાર્ડની નકલ રેશન કાર્ડ સાથે જોડવા માટે ફરજિયાત કરવામાં આવ્યું છે. જે લોકો આધાર કાર્ડ જોડાવશે નહીં તેમના રેશન કાર્ડ રદ કરવામાં આવશે અને તેઓ સરકાર દ્વારા મળતા લાભોથી વંચિત રહેશે. બીજી તરફ અનેક ગરીબ પરિવારો એવા પણ છે કે જેઓને રેશન કાર્ડનો લાભ મેળવવા માટે ભારે ચક્કર ખાવા પડે છે. ખરેખર સહાયની જરૂરિયાત ધરાવતા પરિવારોને તંત્રની જટિલ પ્રક્રિયામાં અવરોધો આવતા અનાજ મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. છેલ્લા ઘણા વર્ષથી રેશન કાર્ડ દ્વારા મળતો સરકારી અનાજનો જથ્થો નથી મળી રહ્યો. આ અંગે તેમણે કચેરીઓમાં ધક્કા ખાઈને રજૂઆતો કરી છે, પરંતુ રેશન કાર્ડ બંધ થઈ ગયું હોવાનું કચેરીઓના અધિકારીઓએ જણાવ્યું છે. તેમનું કહેવું છે કે એક તરફ સરકાર ગરીબોને અનાજ મળે તે માટે રેશન કાર્ડ દ્વારા અનાજ પહોંચાડે છે, પરંતુ અમે મજૂરી વર્ગના લોકો છીએ છતાં અમને અનાજ મળતું નથી. બીજી તરફ તેમણે આક્ષેપ કર્યા છે કે પૈસાવાળા લોકોને અનાજ મળી રહ્યું છે ત્યારે તેમનું રેશન કાર્ડ ચાલુ થાય અને સરકાર તરફથી મળતો અનાજનો જથ્થો મળતો થાય તેવી માંગ કરી છે.
સાહેબ, જે પુરવઠા વિભાગે જે રેશન કાર્ડ હતા એમની સામે કાર્યવાહી કરી છે કે જે ખોટા રેશન કાર્ડ, ગેરકાયદેસર રેશન કાર્ડ છે કહી શકાય, શું કરી છે?
કેન્દ્ર સરકાર દ્વારા ઓનલાઈન ઉપલબ્ધ શંકાસ્પદ લાભાર્થીઓની યાદી અત્રે અમને મળેલી હતી, જેના આધારે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અમારી પુરવઠા વિભાગની ટીમ દ્વારા ડેટાની ચકાસણી કરતો છ લાખથી વધુ આવક ધરાવતા, ટેક્સ ભરતા હોય પચીસ લાખથી વધુનો, જીએસટી ટર્નઓવર ધરાવતા હોય, મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટર એફર્સની યાદીમાં નોંધાયેલ હોય, આવા લોકોની ચકાસણી કરતો લગભગ છ હજાર ત્રણસો ને સત્યાવીસ રેશન કાર્ડો અમને મળી આવ્યા હતા. તેમાં ચાલીસ હજાર લોકોની અમે ચકાસણી કરી હતી. આ તમામ રેશન કાર્ડને અમે નોન એનએફએસએ કર્યા છે. હાલ પણ અમારી સંપૂર્ણ ચકાસણી ચાલુ છે. આવનાર સમયમાં ઘણા બધા રેશન કાર્ડ અમે નોન એનએફએસએ કરવા જઈ રહ્યા છીએ.
આપના માધ્યમથી મારી તમામ રેશન કાર્ડ ધારકોને અપીલ છે કે સરકારશ્રીની ખૂબ જ પારદર્શક જે કામગીરી ચાલી રહી છે તેમાં સહકાર આપીને પોતે અમારી કચેરીનો સંપર્ક કરીને નોન એનએફએસએ કાર્ડ કરાવે તેવી મારી વિનંતી છે.
મારું સોનસી સોનસી વાઘેલા. અમારે અહીંયા જે રેશન કાર્ડમાં જે અમારા જે આ માડી એમને વર્ષોથી અનાજ મળતું જ નથી. એવા અમારા કેટલાય ભાઈઓ છે કે એમને વર્ષોથી આ જે સરકાર આપે ને એ વસ્તુ મળતી જ નથી. કેટલાય રેશન કાર્ડ માટે ચાલુ કરવા માટે ધક્કા ખાધા, પણ આજ સુધી કોઈ ચાલુ થયું નહીં. અને એ ભાઈઓ પછી કંટાળી અને રેશન કાર્ડ જ મૂકી દીધા કે હવે આપણે કોઈ સરકારી ઓફિસોના ધક્કા જ નહીં ખાવા. જેવા કે સરકારી નોકરિયાત હોય, જેવા ઝાઝા પગારવાળા હોય, એ લોકોને બી કાર્ડ ચાલુ છે કે જેની પહોંચ ચાલે છે, જેની હેડે છે, જેની ઓફિસમાં જેનું વર્ચસ્વ છે, એ લોકોના કાર્ડ બી ચાલુ છે. પણ જેવા કે આ ગયડા ડોસીમાં છે, હવે અહીંથી ઓફિસમાં જવું તો મિનિમમ એંસી રૂપિયા ભાડું થાય આવું જવું હોય, અહીંથી અમીરબાગથી અહીંયા જવું હોય તો હવે એ કેટલા ધક્કા ખાય, કેટલા ધક્કા ખાય એ લોકો. એટલે એ લોકો એવી રીતે આવું ખર્ચી અને ભાડા ખર્ચી ખર્ચીને કંટાળી ગયા. એમને બધા રેશન કાર્ડ બી ઘરમાં મૂકી દીધા. તમને અમને કદાચ બતાવ્યું બી હશે એમને રેશન કાર્ડ એમનું કે ક્યારથી બી બંધ છે. આ ખૂબ ધક્કા ખાધા, પણ હજી સુધી કોઈ ચાલુ થયું નહીં એમનું.
શું થવું જોઈએ તો?
હું તો એમ કહું છું કે જે હવે સરકારે જે નવા કાયદા બહાર પાડ્યા છે કે ઓફિસરોના જે વધારે આવકવાળા હોય એમના રેશન કાર્ડ રદ કરવાના છે કે જે આપવાનું છે એ બંધ કરવાનું છે, એ બંધ કરી અને જેવા ઉંમરલાયક હોય કે જે ઘરડા હોય એમને કોઈ કમાવાવાળું ના હોય. હું મારી વાત નથી કરતો, દરેકને જેને નથી મળતું એને, મને તો મળે જ છે, હું તો લઉં જ છું, પણ જેને નથી મળતું એના માટે હું બોલું છું.
બધાય દરેકની કરે.
હું મારા માટે નથી બોલતો, મારા ભાઈઓ છે, મારા કુટુંબમાં જે જેને નથી મળતું એમની માટે હું કહું છું કે એમનું ચાલુ થવું જોઈએ, એમને રેગ્યુલર મળવું જોઈએ અને ઓફિસોમાં એમના ધક્કા ખાધેલા એમને વસૂલ થવા જોઈએ, એમને ભાડા ખર્ચેલા બી વસૂલ થવા જોઈએ.
ઓકે.
મારું નામ ટીનાબેન.
હા,
અનાજ મળતું નહીં, બીજા કામમાં કે રેશન કાર્ડ કામ આવે છે પણ એ મળતું નહીં, અનાજ નીકળ્યું નહીં મળતું. એટલે પેલા કંટ્રોલ વાળા એમ કહે કે બધા બધા ડોક્યુમેન્ટ કરીને હાલશે તો મળી જાય.
શું કરો? બીજા લોકો રૂપિયા મળે છે એમ કે
હા, એ કે એમને મળે, બધાને મળે, અમને નહીં મળતું, ધક્કા ખવડાવીએ, બીજું કંઈ.
શું કરો? મળવું જોઈએ ને અનાજ.
હા, તો અમને મળવું જોઈએ, કેમ ના મળતું?
શું કરો છો તમે મજૂર?
અમે ખાલી ઢોરણ ગાય
મજૂરી
મજૂરી આમાં હતા ખાલી, એના પપ્પા ગયા એમાં તો.
માજી, શું કરો છો?
શંકાબાઈ.
અનાજ મળે છે?
ના,
કેટલા સમયથી નહીં મળે?
અમને પંદર સોળ વર્ષથી નહીં મળતું, સોળ સત્તર વર્ષથી કોઈ ચીજની લેવા જતો તો કે આજ આવજો કાલ આવજો, એટલે પાછા આવો ધક્કા ખાઈ ખાઈ.
શું કહો છો? તો ઓફિસમાં બતાવ્યું રેશન કાર્ડ?
હા, ઓફિસમાં બતાવ્યું, ઓફિસમાં ના પાડે છે કે એ તો કી મળશે બસ, તો પાછા આવો.
શું કહ્યું?
હવે અમારે સવા ચડે, અમે હરીકાના ચો જ કહો,
હમ કમાવા વાળું
કોઈ કમાવા વાળું કોઈ નહીં.
દીકરો હતા મરી ગયા. એક દીકરો એનો એનું કરીને રહેશે બાપડા.
તો પૂરું કેવી રીતે કરાવો?
આજે અપૂરું કેવી રીતે કરવું? હવે મજૂરી થાય નહીં અમને. સરકારમાં જો તો વિધવાના પૈસા મળી, એ આજ આવજે, કાલે આવજે, અંદર જ હશે, એ એમ કરે છે.
તો અત્યારે કંટ્રોલમાં જો શું કહે છે?
કંટ્રોલમાં તો હમો તો બંધ કે.